આ તરફ ખેડૂતોને પાક નુકસાનીની સહાય મુદ્દે કોંગ્રેસ કિસાન નેતાએ ગંભીર આક્ષેપો કર્યા છે. કૃષિ મંત્રી અને કૃષિ નિયામક વિરુદ્ધ પાલ આંબલિયાએ આક્ષેપો કર્યા છે. કમોસમી વરસાદ બાદ સરકારે સહાય પેકેજ જાહેર કર્યું, જે પોર્ટલમાં અરજી કરવાનું કહ્યું છે તે પોર્ટલ તો ખુલતું જ નથી. છ જિલ્લામાંથી એક પણ સ્થળે પોર્ટલ ખુલતું નથી. ચૌદથી અઠ્યાવીસ જુલાઈ સુધી પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની છે. જોકે આજે ચોવીસ તારીખ થઈ ગઈ છતાં પોર્ટલ હજુ સુધી ખુલ્યું નથી અને ખેતી નિયામક અને કૃષિ મંત્રી સરકારને બદનામ કરી રહ્યા છે. આ તમામ આરોપો પાલ આંબલિયાએ કર્યા.
આ કમોસમી વરસાદને લઈ અનેક રજૂઆતો પછી સરકારે માત્ર એક કપાસ પાક માટે જ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ રાહત પેકેજ જાહેર કર્યું એનો પરિપત્ર સરકારે કર્યો છે. આ પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારની વેબસાઇટ ઉપર જઈ અને ખેડૂતોએ ચૌદ તારીખથી અઠ્યાવીસ જુલાઈ સુધીમાં આ ઓનલાઈન કરવાનું છે. જે છ જિલ્લાઓમાં આ રાહત પેકેજ મંજૂર થયું છે, આ છ જિલ્લામાંથી કોઈ પણ એક ગામમાં પણ આ પોર્ટલ આજની તારીખમાં ખુલતું નથી. આજે ચોવીસ જુલાઈ થઈ છે, ચાર દિવસ બાકી વધ્યા છે, ત્યારે સવાલ એ છે કે સરકારે ચૌદ તારીખે જો જાહેરાત કરી હોય ચૌદ તારીખથી ચાલુ થવાની, તો એકાદ કલાક આગળ પાછળ હોય, પણ આજે ચોવીસ તારીખ એટલે અગિયાર દિવસ વીતવા છતાં પોર્ટલ નથી ચાલતું. બહુ સ્પષ્ટ છે, સરકારને બદનામ કરવા માટે આ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક ષડયંત્ર કરે છે એ સાબિત થાય છે.